પણ ખરેખર બે વર્ષ, ચાર વર્ષ, છ વર્ષ પછી આપણે જોશું અને આપણી જાતનો આપણે અભ્યાસ કરશું તો ખ્યાલ આવશે. એક નિરીક્ષણ યા સર્વે કાઢશું તો ખબર પડશે કે ભાઈ, આપણે ઠેરના ઠેર જ છીએ. પાંચ વર્ષ, છ વર્ષ, દસ વર્ષ કોઈ સિસ્ટમને ફોલો કરી, કોઈ ગુરુને ફોલો કર્યા યા કોઈ ખાસ વિચારધારાને આપણે ફોલો કરી, પણ પાંચ વર્ષ પછી આપણે આપણી જાતનું ઓબ્ઝર્વેશન કરશું તો એની અંદર કોઈ નોંધનીય કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો હશે નહીં. અને કદાચ જે કોઈ ફેરફાર થયો હશે એનાથી કોઈ આપણી અવસ્થા પણ બદલી નહીં હોય અને જીવનના કોઈ સમસ્યાના સમાધાન પણ નહીં થયા હોય, ઉલટાની કોઈ નવી સમસ્યાઓ નિર્માણ થઈ હશે, બની શકે છે. અને મારા જીવનનો અનુભવ છે. મારી આધ્યાત્મિક યાત્રા ઓગણીસો ને એટી વનમાં ચાલુ થઈ અને ઓગણીસો પંચાણુંની અંદર મારી અંદર શક્તિ ડેવલપ થઈ, પણ માર્ગદર્શન અને પ્રોપર જ્ઞાનના અભાવથી એ બધી શક્તિઓ અને સિદ્ધિઓ ક્રમશઃ ઘસાઈ ગઈ અને એ બધું જ વસ્તુને નવેસરથી ડેવલપ કરવું પડ્યું. શા માટે? કારણ કે આપણી પાસે પૂરતી માહિતી નહોતી. તો વીસથી પચીસ વર્ષ જે મારા જીવનની અંદર એક જે ભટકાવ આવ્યો એનું એક જ કારણ હતું કે મને જે પ્રમાણે જોતી હતું એ પ્રમાણે કોઈ પણ માર્ગદર્શન યા કોઈ મેન્યુઅલ મને મળ્યું જ નહીં એમ. તો પછી મને ઓબ્ઝર્વેશન કરતા ખબર પડી કે સંસારના દરેક મનુષ્યો આવી રીતે ભટકી રહ્યા છે. એમાં બે વસ્તુ બની રહી છે. જે માર્ગદર્શક અથવા જે ગુરુ લોકો છે એ લોકો પણ આપણી ઉપર પૂરતું ધ્યાન આપતા નથી અને નથી આપતા એની પાછળ પણ એનું કોઈ કારણ છે અને આપણને શું જુએ છે એ આપણને ખબર નથી, એ આપણી સમસ્યા છે. પણ જેને સમસ્યા છે તે અને જે એના નિષ્ણાતો છે એની વચ્ચે જે તાલમેલ બેસવો જોઈએ એ પ્રોપર તાલમેલ બેસતો નથી. તો એ તાલમેલ કેમ બેસાડવો અને શું કરવું જોઈએ અને શરૂઆત પણ ક્યાંથી કરવી જોઈએ એ વિષયની અંદર અમે મહારત હાંસલ કરેલી છે અને ઘણા બધા લોકો આનો લાભ પણ લઈ રહ્યા છે. અને જે લોકો લાભ લઈ રહ્યા છે એમની એવી ઈચ્છા હતી કે આ જ્ઞાનને આપણે જાહેરમાં મૂકવું જોઈએ. મેં એની ઉપર ઘણું બધું ચિંતન કર્યું અને પછી નિર્ણય કર્યો કે અમુક ચીજો જે કહેવાલાયક છે, જે જાહેરમાં મૂકી શકાય એવી છે, એને આપણે જાહેરમાં મૂકવી જરૂરી છે.
છેલ્લા દોઢ મહિનાથી મારી પાસે એવા ઘણા બધા લોકોના ફોન આવ્યા કે જે પચીસ પચીસ વર્ષથી ધ્યાન કરે છે, છતાંય એના જીવનમાં કોઈ સમસ્યાનો અંત નથી. સારા સારા ગુરુઓને ફોલો કરે છે, પણ જીવન ઠેરનું ઠેર જ છે. ઉલટાનો સમસ્યાઓ જીવનમાં વધી છે પણ ઘટી નથી. શા માટે એવું બની રહ્યું છે? આપણે ધ્યાન કરવા લાગ્યા, આપણે યોગા કરવા માંડ્યા, બધું જ કરવા માંડ્યા, પણ ધ્યાનની શું જરૂર છે, યોગાની શું જરૂર છે, પ્રાણાયામની શું જરૂર છે, યા ગુરુની શું જરૂર છે? આ ચીજોની પાછળ સાચા કારણો આપણી પાસે સાચા જવાબો નથી. આપણી પાસે જે જવાબો છે એ કોઈ ભળતા જવાબો છે અને એ પ્રોપર જવાબો પણ નથી. ધારો કે તમે એમ કહેશો કે ધ્યાન શા માટે કરવું જોઈએ? હું તો ધ્યાન કરું છું રોજ, પણ શા માટે? તમે ધ્યાન શા માટે કરો? કોઈ વ્યક્તિએ પોતાની જાતને એવો સવાલ પૂછ્યો કે હું ધ્યાન શા માટે કરું છું? ધ્યાન કરવું જોઈએ સારી વાત છે, પણ ધ્યાન શા માટે કરો છો? શું તમને તમારા જીવનમાં મેળવવું છે તો તમે ધ્યાન કરો છો, યા શું હેતુ છે? અને દરેક વ્યક્તિ પોતપોતાનો હેતુ દર્શાવે છે, પણ પૂરતી માહિતી ન હોવાથી એ ધ્યાન કોઈ પરિણામ લાવતું નથી. અમે પણ કેટલા બધા ગુરુઓ બદલાવ્યા, પણ કોઈ પણ ગુરુએ મારા જીવનની અંદર મગનું નામ મરી પાડ્યું નહીં. એટલે મને આંચકો લાગ્યો કે પ્રોબ્લેમ તો બધે બધે જ છે. પણ એક વ્યક્તિ મારા જીવનમાં મળી અને એ છે vital force research centre Palanpur માં નિવાસ કરી રહેલા સિદ્ધ યોગી શ્રી દશરથ બાપુ. એ વ્યક્તિએ મને ખાલી એટલું જ કીધું કે તને જો તારા સવાલોના બધા જ જવાબો જોતા હોય તો તું ફક્ત અને ફક્ત શાંત બની જા. અને મેં શાંત બનવાની કોશિશ કરી અને મને મારા જવાબો મળી ગયા. તો બધા જ વાત કરે છે કે શાંત બનો, પણ શાંત કેમ બનવું કોઈને ખબર નથી. બધા જ પોતપોતાની ઉપર અખતરા કરી રહ્યા છે.
આ માયા એટલી તો સહેલી નથી કે તમે ઘર બેઠે અને એક ક્ષુદ્ર પ્રયાસોથી તમે કશુંક મેળવી શકો યા સત્યને જાણી શકો. એ જબરો પુરુષાર્થ કરવો પડે. તો આ બધી ચીજોનો શા માટે, આ બધી વાતો મેં તમને શા માટે કરી? હું પૂર્વ ભૂમિકા, આ હું મારી કથા નથી કહેતો, આ બધાની વતી હું મારું બોલી રહ્યો છું. દરેક મનુષ્યની કથા હું બોલી રહ્યો છું. અને દશા છે, દરેક મનુષ્ય દુઃખી છે, અને એટલા માટે કે આપણે ફક્ત અને ફક્ત હજી મશીન જ છીએ અને મશીનની જાણકારી પણ આપણે નથી. પરમાત્માએ પૃથ્વી ઉપર ફક્ત અને ફક્ત સ્ત્રી અને પુરુષ બનાવ્યા અને મનુષ્ય બનાવવાનું કામ આપણી ઉપર એમણે છોડી દીધું. મનુષ્ય બનવાનું આપણે કામ કરવાનું છે, પણ આપણે એવો વહેમ ઘૂસી ગયો છે આપણે મનુષ્ય છીએ નથી. આપણે એકે એંગલથી મનુષ્ય નથી. આપણે ફક્ત અને ફક્ત સ્ત્રી અથવા તો પુરુષ છીએ. અને પ્રકૃતિ, રહી વાત બીજી પ્રકૃતિની, કે પ્રકૃતિની અંદર પ્રકૃતિની અંદર એવો ગુણધર્મ છે કે એ ખાલી સ્ત્રી અને પુરુષને પેદા કરી શકે છે. એ મનુષ્ય બનવાની સત્તા પ્રકૃતિ પાસે નથી. મનુષ્ય બનવા માટે આપણે આપણી અંદરથી ઈચ્છા શક્તિને જગાડવી પડે, સંકલ્પ કરવો પડે, તો જ એ તમારા માટે દરવાજા ખુલે. આ આખી પૃથ્વી ઉપર યા સંસારની અંદર એવી કોઈ પણ સિસ્ટમ નથી કે તમને મનુષ્ય બનાવવા માટે કોઈ આગળ આવે. એક જ રસ્તો છે કે તમારે ઈચ્છા કરવી પડે કે મારે મનુષ્ય બનવું છે. જો મારા જીવનમાં કોઈ દુઃખ છે યા કશુંક ખૂટી રહ્યું છે યા કશુંક ને કશુંક એવું બની રહ્યું છે કે હું જીવનને સમજી શકતો નથી યા સમજી શકતી નથી, તો એનો મતલબ એ છે કે આપણે યાંત્રિક છીએ અને આપણે મિકેનિકલી સ્ત્રી યા તો પુરુષ છીએ. આપણે અંદર મનુષ્ય બન્યા નથી. અને મનુષ્ય બનવાનું કામ થોડું કઠિન છે, અઘરું તો નથી. અને મનુષ્ય મશીન બનવાની સ્કૂલો ભારતની અંદર હતી, મનુષ્ય બનવાની સ્કૂલો ભારતમાં હતી અને છે જ. કારણ કે આપણે એને આશ્રમ નામ નથી આપતા, કારણ કે આ આશ્રમની કેટેગરી નથી. મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ એક સ્કૂલની એક્ટિવિટી છે અને એને આશ્રમ કેવો એક એનું અપમાન છે. કારણ કે આશ્રમમાં તો યજ્ઞ થતા હોય, ગૌશાળા હોય, અન્નક્ષેત્ર હોય, ઘણું બધું હોય, પણ સ્કૂલમાં આવું ના હોય.
એટલે આશ્રમ તમને બદલાવી ન શકે, લોલીપોપ આપી શકે, એનેસ્થેસિયા આપી શકે, સંમોહન આપી શકે, યા તમે કશુંક બનો છો એવો વહેમ ઊભો કરી શકે, પણ બદલાવી તો ન શકે. તો ઘણા બધા લોકોએ જગી વાસુદેવ, ઓશો, રમણ મહર્ષિ, જય કૃષ્ણમૂર્તિ, ઘણા બધા લોકોએ ટ્રાય કરી કશુંક કરવાની, મનુષ્યતાને, મનુષ્યમાં રહેલી મનુષ્યતાને જગાડવાની, પણ માણસો સમજી ન શક્યા, કારણ કે કામ થોડું અઘરું છે. તો ખબર નહીં અમારા જેવાને ક્યાંક થોડી ખુજલી ઉપડી અને આ કામ શરૂ કર્યું છે. જોઈએ હવે શું થાય છે. અને જ્યાં સુધી અમને આ ખુજલી છે ત્યાં સુધી જેને લાભ લેવું હોય લઈ લે. કામ કઠિન છે પણ અશક્ય નથી. તો વાત છે, આપણે યાંત્રિક છીએ. દુઃખનું કારણ છે અજ્ઞાન અને અજ્ઞાનનું કારણ છે બેહોશી. આપણે બધા જ બેહોશ છીએ અને ઊંઘેલા છીએ. તમે એમ કહેશો કે ભાઈ ઊંઘેલા છીએ, જાગવું જરૂરી છે. તો બધા જ જાગવાની વાતો કરે છે. રેકડી ચલાવતો હોય, મજૂરી કરતો હોય, એ પણ જાગવાની વાત કરે છે, તો એનો જાગૃતિનો અર્થ અલગ છે. બિઝનેસ કરવા વાળો છે એ પણ જાગૃતિની વાત કરે છે, એની જાગૃતિની વાત અલગ અલગ છે. સમાજ સેવકો, સુધારકો, પ્રમુખો, મહિલા મંડળ, યુવક મંડળો, સમાજના પ્રમુખો, બધા જ જાગવાની વાત કરે છે. હવે તમે બધા જાગો જાગો, પણ શું જાગવું છે? જાગવું એટલે શું? જાગવાની કોઈ જ વ્યાખ્યા આપણી પાસે નથી. જે વ્યક્તિ જ્યાં છે ત્યાંથી એ જાગવાની વાતની વ્યાખ્યા એની અલગ અલગ છે. તો જ્યારે હું કોઈ વાતની જાગવાની વાત કરું છું તો એ મારો અર્થ કંઈક અલગ છે. તમે જ્યારે કોઈ વ્યક્તિ જાગવાની વાત કરે છે તો એનો અર્થ આખો અલગ છે. વ્યક્તિએ વ્યક્તિએ બધું જ અલગ છે અને અમે જાણ્યું છે. તો મનુષ્યની અંદર મનુષ્યતા જગાડવી હોય તો એ હોલસેલમાં જાગી શકતી નથી અને હોલસેલની અંદર મશીનો ક્યારેય માણસ બની શકે, મનુષ્ય બની શકે નહીં. એની ઉપર પ્રોપર અને વ્યક્તિગત કામ કરવું પડે અને પર્યાપ્ત માત્રામાં સામગ્રી ઉપલબ્ધ કરાવવી પડે એમને, ત્યારે એ જાગૃતિનો પ્રારંભ થાય. અને સતત માર્ગદર્શન હેઠળ સંસારમાં રહી અને સંસારના કાર્યો કરતા કરતા અને સંસારને ડિસ્ટર્બ કર્યા વગર તમે જાગી શકો છો. અને એવા તરીકાઓ અમે ઈજાદ કર્યા છે અને એના માટે અમે એક સ્કૂલ પણ ખોલેલી છે જેનું નામ છે વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ.
બસ તમારે ખાલી એટલું જ કરવાનું છે કે મારે જાગવું છે. પ્રબળ ઈચ્છા શક્તિ. તમે જ્યાં છો એ જીવન તમને પસંદ નથી, આ પહેલી શરત છે. અને તમે આજથી સુધી જે પણ જાણો છો એને ભૂલવું પડે. તમારી પાસે જે પણ માહિતી તમારા દિમાગમાં ભરેલી છે એ એકે એંગલથી કોઈ કામની નથી, એવું અમે તમને પ્રૂવ પણ કરી આપીએ. અને તમને એવું લાગે કે ખરેખર આપણે જેને જ્ઞાન અને સમજ સમજતા હતા એવું કશું જ આ જીવનમાં કામ આવે એવું નથી, અને એ કામ આવી રહ્યું છે એનો પણ આપણે એક વેમ છે, કારણ કે એ આપણો અહંકાર છે. ઝીણામાં ઝીણી વાતોને અમે બારીકાઈથી મનુષ્યનો અભ્યાસ કર્યો છે. બધા વાતો કરે છે કે અહંકાર ઉપર કાબુ મેળવવો, પણ આજની સુધી કોઈ નથી કરી શક્યો. ગુસ્સા ઉપર કાબુ મેળવવો, ઈર્ષા ન કરવી જોઈએ, કામ ક્રોધ લોભ મોહ ઉપર વિજય મેળવવો, સારા મનુષ્ય બનવું, વાતો બધા જ કરે છે, મજા આવે સાંભળવાની પણ પણ બની શકતા નથી, કારણ કે એના પાના પકડ અને ડિસમિસ કેવા હોય એ ઓજારો કોઈની પાસે નથી. પણ અમે એ ઓજારો હાંસલ કરેલા છે. એટલે જાગવું જરૂરી છે. તમને જીવનમાં જ્યાં છો, તમને સંસારના કોઈ પ્રોબ્લેમ છે, મેન્ટલી ડિસ્ટર્બ છો, ધંધામાં પ્રોબ્લેમ છે, પરિવારમાં પ્રોબ્લેમ છે, એક્સવાયઝેડ પ્રોબ્લેમ છે, એ બધાના લગભગ અમારી પાસે ઉપાય છે. એટલે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અમે તમારા સુધી એક માહિતી પહોંચાડવા માંગી રહ્યા છીએ કે જો તમારા જીવનમાં આવું કશુંક હોય અને તમે જ્યાં છો ત્યાંથી કશુંક આગળ કરવા રૂપાંતરિત થઈ અને એક આગલા પગથિયા ઉપર ચડવા માંગતા હો, અને એ પણ એક પ્રોપર રીતથી અને પરમેનન્ટ તબક્કાથી કે જ્યાંથી નીચે પડવાની કોઈ શક્યતા નથી, એવું જીવન જીવવા માંગતા હો તો welcome. તમે અમારો કોન્ટેક્ટ પણ કરી શકો છો અને લાભ પણ મેળવી શકો છો. અને સ્ટેપ બાય સ્ટેપ આજે આ પહેલો વીડિયો છે અને આના પછી જેમ જેમ સમય મળશે એમ એમ વિડીયો શરૂ થશે અને તમને મળતા રહેશે અને તમે એને જોજો અને લાભ લેજો. કોઈ કહે છે ગ્રહો નડે છે, કોઈ કહે છે પિતૃદોષ છે, આ કરાવો તે કરાવો, આ મંત્ર જપો. બધા જ શાસ્ત્રોના વિધિ વિધાન રાઈટ જ છે. ઋષિ મુનિઓ પાગલ નહોતા કે જે બનાવી ગયા છે, એ બધું જ રાઈટ છે. પણ કઈ ગોળી કોને ખાવી અને કઈ વ્યક્તિ માટે કયું કરવું જરૂરી છે એ માહિતી એની પાસે નહોતી. તો અમે એવો પણ એક અભ્યાસક્રમ શરૂ કર્યો છે કે કયા દર્દની શું દવા છે. શરત એક જ છે કે એ દર્દ છે એવું તમને પેલું લાગવું જોઈએ અને એ દર્દમાંથી તમને મુક્ત થવું જોઈએ, એની તમને પ્રબળ ઈચ્છા હોવી જોઈએ અને એના માટે અમે જે કહીએ એ તમે કરવા તૈયાર હોવા જોઈએ. તો જગતની અંદર કોઈ પણ ચીજ એવી નથી કે જે ન થાય. અસ્તુ, હવે આપણે મળતા રહેશું. બસ આ લિંક જોતા રહેજો અને ધન્યવાદ.